મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી અને હેલ્ધી મલ્ટીગ્રેન સુખડી.
ચાલો રેસીપી શરૂ કરીએ.
બધાથી પહેલાં અહીંયા મેં બાજરીનો લોટ લીધો છે, એક નાની વાટકી. અહીંયા નાની વાટકી રાગીનો લોટ, ખાવાવાળું ગુંદ એટલે કે એડિબલ ગમ અને ઘઉંનો લોટ, એક વાટકી ઘી અને ગોળ. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મેં પહેલાંથી રેડી કરીને રાખી લીધા છે. બધાથી પહેલાં અડધી વાટકી એક પેનમાં હું ઘી ગરમ કરીશ. તો ઘી આગળમાં જેવી રીતે યુઝ કરવાનું હશે, એટલે કે જેમ જેમ જરૂર પડશે આપણે એમાં એડ કરતા જઈશું. હવે અહીંયા બધાથી પહેલાં ગુંદને આપણે ફ્રાય કરી લઈએ. તો ઘી જેમ ગરમ થશે એમ એમાં ગુંદ નાખી દેવાનું છે અને ગુંદને જેમ આપણે ફ્રાય કરશું એવી રીતે ફૂલતો જશે. તો ઘી ગરમ થાય એટલે મેં અહીંયા ગુંદને નાખી દીધું છે અને તમે જોઈ શકો છો કે ગુંદ એકદમ સરસથી ફૂલવાનું શરૂ થઈ ગયું છે. તો તમને ખબર જ હશે કે ગુંદ આપણા શરીર માટે કેટલું સારું હોય છે. ગુંદ આપણા હાડકાને મજબૂત બનાવે છે અને આપણા શરીરને પણ ગરમ રાખે છે. તો આવી રીતે ફ્રાય કરીને ગુંદને આપણે નાખવાથી સુખડીમાં એક બહુ સરસ ક્રન્ચીનેસ આવી જશે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે અહીંયા થોડુંક હજી ઘી એમાં એડ કરું છું, કેમ કે આપણે ગુંદને ફ્રાય કર્યું એટલે ઘી ઓછું થઈ ગયું હતું. અહીંયા દોઢ વાટકી હું ઘઉંનો લોટ નાખું છું. પહેલાં એક વાટકી નાખ્યો અને પછી અડધી વાટકી. અહીંયા બાજરીનો લોટ લગભગ ચાર ટેબલ સ્પૂન બાજરીનો લોટ છે અને ચાર ટેબલ સ્પૂન રાગીનો લોટ છે. આવી રીતે મેં ત્રણ લોટને મિક્સ કરીને સુખડી બનાવી છે. હવે ગુલાબી થાય ત્યાં તક આ લોટને શેકી લેવાનું છે. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે. તો જેમ વિન્ટર સિઝન સ્ટાર્ટ થાય એમ આપણા બધાના ઘરમાં સુખડી તો બનતી જ હોય છે અને લગભગ આપણે ઘઉંના લોટની જ સુખડી બનાવતા હોઈએ છીએ. એકવાર આ મલ્ટીગ્રેન સુખડી જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ખાવામાં તો બહુ ટેસ્ટી લાગે છે અને આપણા શરીર માટે બી બહુ ફાયદાકારક છે. તમે જોઈ શકો છો કે બધું ઘી અબ્ઝોર્બ થઈ ગયું છે લોટમાં. હવે જે ઘી બચેલું હતું એ બધું જ એમાં હું નાખી દઈશ અને હવે આગળ પણ જ્યારે ઘીની જરૂર પડશે તો આપણે બીજું ઘી એમાં એડ કરી શકીએ છીએ.
તમે મારી બીજી કઈ રેસિપીઝ ટ્રાય કરી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હું બહુ જ ઇઝી અને બહુ સરસ રેસિપીઝ મારા યુટ્યુબ ચેનલમાં અપલોડ કરું છું. હવે અહીંયા બીજું ચારથી પાંચ ચમચી ઘી મેં એડ કર્યું છે. તમે જોઈ શકો છો કે લોટ બધું ઘીને અબ્ઝોર્બ કરી લીધું છે, એટલે આવી રીતે લચકા પડતું ઘી આપણે એમાં નાખવું પડશે. સુખડીમાં તમને ખબર જ છે કે સારા અમાઉન્ટમાં ઘીની જરૂર પડતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસથી લચકા જેવું થઈ ગયું છે, એટલે આટલું ઘી ઇનફ છે એમાં. આમાં જ આપણે લોટને શેકવાનો છે. તો આવી રીતે લોટને શેકતા મને લગભગ દસથી પંદર મિનિટ જેવું લાગ્યું છે. ગેસની ફ્લેમને એકદમ લો કરી દઈશું અને હવે આપણે જે ગુંદ આપણે ફ્રાય કરીને રાખ્યું હતું એને આવી રીતે વાટકીથી દબાવીને મેશ કરી લઈશું. એનાથી શું થશે કે જે આપણે મોટા કટકા જે હશે ગુંદના એ એકદમ સરસથી મેશ થઈ જશે અને જ્યારે આપણે સુખડીમાં લોટમાં એડ કરશું તો ખાવામાં પણ એકદમ સરસ ક્રન્ચીનેસ આવશે. તો આવી રીતે એને મેશ કરી દેવાનું છે. બહુ સરસથી એકદમ ઇઝીલી મેશ થઈ જતું હોય છે. તમે જોઈ શકો છો એનો ભૂક્કા જેવું ટેક્સચર થઈ ગયું છે. એકદમ ભૂક્કો નથી થયો, હલકા હલકા પીસીસ એમાં નાના નાના છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસથી શેકાઈ ગયો છે. એકદમ પિંકિશ ટેક્સચર એનું આવી જશે લોટમાં. હવે આમાં હું ગોળ એડ કરી દઈશ. તો બે વાટકી આમાં હું ગોળ એડ કરું છું. જે વાટકીથી મેં ઘઉંનો લોટ મેજર કર્યો હતો એ જ વાટકીથી બે વાટકી ગોળ નાખવાનો છે અને જે આપણે ગુંદ મેશ કરીને રાખ્યું હતું એ બધું જ એમાં એડ કરી દેવાનું છે. સુખડીની મીઠાશ તમે પોતાના ટેસ્ટના અકોર્ડિંગ એમાં એડજસ્ટ કરી શકો છો. ગેસની ફ્લેમને ઓફ કરી દેવાનું છે, કેમ કે લોટ ગરમ છે, આપણું પેન બી ગરમ છે, એટલે જેમ આપણે ગોળ એમાં એડ કરશું આપણું એમાં પીગળતો જશે. એમાં વધારે ફ્લેમની જરૂર નથી. અને જેમ જેમ ગોળ એમાં મિક્સ થતો જશે એમ આપણું મિશ્રણ થોડુંક થીક થતું જશે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ ગોળ એમાં ઓગળતો જાય છે એ મિશ્રણ એકદમ ઘાટું થતું જાય છે. તો આવી રીતે મેં બધી જ વસ્તુ મિક્સ કરી લીધી છે. ગેસની ફ્લેમ ઓફ રાખી છે અને હવે એક થાળીને મેં પહેલાંથી ઘીથી ગ્રીસ કરીને રાખ્યું છે. તો આ મિશ્રણ એકદમ રેડી છે સુખડીનું. હવે થાળીમાં આપણે બધું મિશ્રણ નાખી દઈશું અને હવે એને સરસથી ફેલાવી દેવાનું છે. તો આવી રીતે આખા થાળીમાં આને ફેલાવી દઈશું અને મિશ્રણને રૂમ ટેમ્પરેચર તક એકદમ ઠંડુ થવા દઈશું.
તો અમારી વિન્ટરની સુખડી બનીને રેડી થઈ ગઈ છે. હવે એને ઉપરથી હું ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરું છું. આ બિલકુલ ઓપ્શનલ છે, તમે ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી શકો છો અથવા તો એને એમ જ પણ રાખી શકો છો. થોડુંક આવી રીતે એને દબાવી દેવાનું એટલે ડ્રાયફ્રૂટ સરસથી એમાં સેટ થઈ જાય. તો આ સુખડી બનાવવામાં જે આપણે ઘી યુઝ કર્યું હતું એ સવા વાટકી જેટલું ઘી યુઝ થયું છે અને આટલું ઘી બચી ગયું છે. મેં દોઢ વાટકી ઘી લીધું હતું, એમાંથી સવા વાટકી મેં યુઝ કર્યું છે. હવે પાંચ મિનિટ પછી આપણે સુખડીમાં આવી રીતે કટ લગાવી દઈશું. એકદમ ઠંડુ નથી થવા દેવાનું, એના પહેલાં જ એમાં કટ લગાવી દેવાનું છે. જો એકદમ પૂરી રૂમ ટેમ્પરેચર તક ઠંડી થઈ જશે તો પછી આપણે સુખડીમાં પીસીસ કરવા થોડાક ડિફિકલ્ટ થઈ જશે. એટલે સુખડી હમણાં ગરમ જ છે અને ત્યારે જ એને કટ લગાવી દેવાનું છે, કેમકે આમાં આપણે જે ઘી યુઝ કર્યું છે એ પણ ઠંડીના મોસમમાં એકદમ જામી જતું હોય છે અને ગુંદ આપણે નાખ્યું છે ને તો એનાથી પણ એકદમ કડક થઈ જશે સુખડી. એટલે તમે એના પીસીસ પહેલાં જ કરી લેજો, મતલબ કે કટ લગાવી લેજો. હવે અહીંયા રાતના મેં સુખડી બનાવી હતી, તમને બીજા દિવસે હું પીસીસ નીકાળીને દેખાડું છું. તો મારું છે ને થાળીમાં ઘી જામી ગયું હતું, એના પીસ નહોતા નીકળતા, તો તો મેં શું કર્યું કે લોઢી ગરમ કરી એના પર થાળીને બે મિનિટ રાખી દીધું, તો થોડીક સોફ્ટ થઈ ગઈ અને પીસીસ એકદમ ઇઝીલી નીકળી ગયા. તો આવી રીતે રીતે જ મલ્ટીગ્રેન સુખડી મેં બનાવીને રેડી કરી લીધી છે. તમે પણ જરૂરથી બનાવજો. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.